ગીર સોમનાથના સુત્રાપાડાના બરૂલાનું તળાવ જોખમી બન્યાનો મામલો છે. તેમાં ભાજપ અગ્રણીની ફરિયાદ બાદ કોંગ્રેસ નેતા પણ મેદાનમાં છે. કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવાએ તળાવ મુદ્દે નિવેદન આપ્યું. તળાવમાંથી નિયમ વિરુદ્ધ માટીની ચોરી કરાઈ રહી છે તેવું હીરા જોટવાએ જણાવ્યું. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કોન્ટ્રાક્ટરે માટી ચોરી કર્યાના પણ આરોપ કર્યા. જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગ તટસ્થ તપાસ કરે તેવી માંગ ઉઠી છે. ખનીજ ચોરી કરતા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે. કાર્યવાહી નહીં થાય તો હાઈકોર્ટમાં રીટ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
જ્યાં બરુલા ગામને નુકસાન થવાનું છે ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે એમની ઊંડી તપાસ કરી, કેટલી ખનીજ ચોરીના પૈસો ખવાણો છે, કેટલી ખનીજ ચોરી થઈ, એમની ઊંડાણથી તપાસ કરે અને ઊંડાણથી તપાસ નહીં કરે તો આ બાબતે ખેડૂતોની જે રજૂઆત છે એ મુજબ આગળ જઈને હાઈકોર્ટમાં રીટ દાખલ કરવી પડે એટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે બરુલા ગામના તળાવ બાબતે કલેક્ટર સાહેબ, ખાણ ખનીજ ખાતું અને તંત્ર તાત્કાલિક એમની ઊંડાણથી તપાસ કરે અને લોકોને ન્યાય આપે એવી મારી અપીલ છે.